આજની સભામાં અહીંયા ઉપસ્થિત હમણાં જેને આપણે સાંભળતા હતા એવા નિરંજનભાઈ વસાવા, સાથે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના મહામંત્રી એવા અર્જુનભાઈ માછી, ઓબીસી મોરચાના પ્રમુખ એવા ગોપાલભાઈ માછી, નાંદોદ તાલુકા આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના યુવા અધ્યક્ષ એવા ગિરિરાજસિંહ ગોહિલ, નાંદોદ તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા જયેશભાઈ, આમલેથા જિલ્લા પંચાયતના પ્રભારી એવા કૌશિકભાઈ, આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ એવા આશીષભાઈ તડવી, વડિયા જિલ્લા પંચાયતના પ્રભારી એવા રાજેશભાઈ વસાવા, સાથે આમલેથા જિલ્લા પંચાયતના પૂર્વ સરપંચ એવા શામળભાઈ, સાથે આજે અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા ગામના મારા પિતા તુલ્ય વડીલો, માતા તુલ્ય મારી માતાઓ, મારી બહેનો, મારા યુવાનો, મારા ભૂલકાઓ, બધા માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી લઈએ. ત્યારે સાથીઓ, આજે અહીંયા સભા કરવા માટે અમે આવ્યા છે. તમને બધાને થતું હશે કે સભાઓ આવી ચૂંટણીલક્ષી સભાઓ માત્ર ચૂંટણી આવે ત્યારે જ બધી પાર્ટીઓની થાય છે. ત્યારે આજે કોઈ ચૂંટણી નથી અને અમે આગળ બેઠેલામાંથી કોઈ આજે ઉમેદવાર પણ નક્કી નથી થયા, પણ અમે તમને બધાને મળવા માટે આવ્યા છીએ. અમારા અમરતભાઈ છે, મહેન્દ્રભાઈ છે, જગદીશભાઈ છે, દેવરાજભાઈ છે, બધા જ યુવાનો અવારનવાર મોવી મને મળે, મને કે ચૈતરભાઈ અમારા ગામમાં પણ તમે આવો. ત્યારે એમની સાથે મારી એ જ વાત થતી કે ભાઈ આપણું ગામ એ મારું ગામ જ છે, તમારું ગામ એ મારું ગામ જ છે, મારા ગામની પણ ઘણી મારી બહેનો તમારા ગામમાં છે, તમારા ગામની ઘણી બહેનો અમારા વિસ્તારમાં છે, એટલે મારે પણ લાગણી છે. એમને મેં કીધું તમે આયોજન કરો, હું 2-3 દિવસ રહીને હું આવું ને એમણે કીધું કે 13 તારીખે આવો. વચ્ચે મારે આવવાનું આયોજન હતું પણ ભાગવેલનો પ્રોગ્રામ હતો. અમરતભાઈ સાથે અમારી વાત થઈ, બધા ભાગવેલ જવા તૈયાર થયા અને તે દિવસે મેં જ સામેથી ના પાડી કે ભાઈ ભાગવેલ જાઓ છો, બધા શાંતિથી ફરી આવો, પછી આપણે મળીએ. ત્યારે આજે અમે બધા તમારી વચ્ચે આવ્યા છે, એટલે તમને એવું કહેવા માટે નથી આવ્યા કે અમારા કૌશિકભાઈ ઊભા છે એમને મત આપજો, અમારા મહેન્દ્રભાઈ ઊભા છે એમને મત આપજો, એના માટે નથી આવ્યા, પણ તમને મળવા માટે આવ્યા છે, કેમ કે તમારી સાથે અમારી લાગણી છે.
તમારી સાથે અમારી લાગણી છે, આપણે એક પરિવારની જેમ છે, એટલે તમારી વચ્ચે આવ્યા છે. ચૂંટણીઓ આવશે, ઉમેદવારો આમાંથી નક્કી થશે, ત્યારે પણ આવીશું, ત્યારે પણ મળીશું, ત્યારે પણ ભાષણ કરીશું. પણ આજની જે મિટિંગ છે એ તમારી ને અમારા એક સંબંધો છે, લાગણી છે, ભાવ છે. તમારો ભાવ અમને અહીંયા ખેંચીને લાવ્યો છે, ત્યારે અમે તમારી વચ્ચે છે. અહીંયા બેઠેલા બધા જ લોકો, અહીંયા બેઠેલા ઘણા લોકો મને સારી રીતે ઓળખે છે. હું પણ એક તમારા જેવા સામાન્ય પરિવારમાંથી આવું છું. મારો પરિવાર એ કોઈ રાજનીતિમાં નહોતો. બધાને ખબર છે કે મારા ઘરમાંથી મારા મમ્મી પપ્પા, મારા દાદા દાદી કે પરદાદા કોઈ સરપંચ સભ્યમાં પણ નહોતા. હું પણ સરકારી નોકરી મારી હતી. એગ્રી બિઝનેસ સેન્ટરો મારા ડેડિયાપાડા અને ઉમરપાડામાં હતા અને હું પણ વેલસેટ ધીરે ધીરે થઈ જતો. 4, 4.5 વર્ષ નોકરી કરી. નોકરી કરીને મેં જોયું કે ત્યાં કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય એટલે ભાજપના નેતાઓ આવા કુર્તાઓ પહેરીને આવી જાય, અમને અધિકારીઓને કહે કે ઓ ભાઈ, અમારો પ્રોગ્રામ છે, તમારે બસો ભરવાની છે. તલાટીઓને કે તમારે બસો ભરવાની છે, ગામ સેવકોને કે તમારે બસો ભરવાની છે. અને મોટી મોટી વાતો કરે. તો નેતાઓને જોઈ જોઈને નોકરીમાં એટલે અમારે નેતાઓ સાથે વધારે રહેવાનું થતું હતું, કેમ કે નાના મોટા પ્રોગ્રામો એટલે લોકોને લઈને અમારે જ જવાનું, એવું નેતાઓ અમને હોપી જાય. એટલે નેતાઓને જોયા નજીકથી કે ભાઈ, આ બધા નેતાઓ તો અમારા કરતા ઓછું ભણેલા છે અને અમારા પર આદેશો ફેંકે છે. એટલે મેં પણ નક્કી કર્યું કે લોકોના કામ કરવા હશે તો નોકરી પરથી રાજીનામું આપીને જવું પડશે. નોકરી આજે મેં કરતો, મારી સાથેના લોકો આજે ટીડીઓ છે. જે મારી સાથે નોકરી કરતા હતા એ લોકો ટીડીઓ છે. છતાં મેં નક્કી કર્યું કે મારે પૈસા કમાવવો હોય, બંગલા જ બનાવવા હોય, મારો ઘર પરિવાર વેલસેટ થઈ જતો, મારા છોકરાઓ પણ ભણી લેતા, મારે જેલમાં પણ નહીં જવું પડતું, મારી ધર્મપત્નીએ જેલમાં નહીં જવું પડતું, જો મેં નોકરી પર રહેતો તો. પણ મેં નક્કી કર્યું કે હું નોકરી પર રહીશ, પણ જે આદિવાસી સમાજ આજે શિક્ષણથી વંચિત છે, આરોગ્યની સુવિધાથી વંચિત છે, આજે પોલીસ સ્ટેશને જતા ડરે છે, આજે બજારમાં જતા ડરે છે કે રસ્તે પોલીસવાળા રોકશે, એમના માટે કોણ બોલશે? એમના અધિકારોની વાત કોણ કરશે? એમ કરીને મેં નોકરીમાંથી રાજીનામું આપી દીધું અને તમારી વચ્ચે જાહેર જીવનમાં આવીને ઊભો છું. ત્યારે તમારી વચ્ચે જાહેર જીવનમાં આવીને ઊભો છું. મારે મારા પરિવારની ચિંતા રેત, તો નોકરી મેં કરત. આજે ટીડીઓ રહેતે, થોડા વર્ષો પછી નાયબ ડીડીઓ બનતે મેં. પણ મેં રસ્તો છોડીને, આરામની જિંદગી છોડીને મેં લોકો માટે બોલવાનું પસંદ કર્યું છે. તમે વિચાર કરો, રાજનીતિ છોડ્યા પછી, અરે નોકરી છોડ્યા પછી, એક બે કેસ નથી, નોકરી છોડ્યા પછી 19 જેટલી એફઆઈઆરો આ સરકારે મારા પર કરી છે ત્રણ વખતે. હવે ફરિયાદ થાય એમાં તો હું તાળી પાડો છો તમે? આપણા લોકોએ શીખવું પડશે કાં તાળી પાડવાની ને કાં નહીં પાડવાની. કેવડિયામાં આવી આવીને તાળીઓ પડાવી પડાવીને આજે હું હાલત કરી છે ખબર છે ને? આ લોકો આવે, તાળીઓ પડાવે ને બધું લઈ જાય આપણું. એટલે બધા ધ્યાન રાખજો. તો 18 18, 19 19 ખોટી એફઆઈઆરો કરી. મારે કોઈ પોલીસ અધિકારી સાથે મારા કોઈ વ્યક્તિગત ઝઘડા નથી. મારે કોઈ કલેક્ટર બલેક્ટર સાથે જમીનના ઝઘડા નથી. મારે કોઈ નેતા સાથે વેવાઈ બનવાનું નથી. આ બધું થાય ક્યારે થાય? લોકો માટે લડીએ ત્યારે. હવે કેવડિયાની બહેનો રડતી જઈને અમારા પર ફોન કરે કે સાહેબ, અમારા ઝૂંપડા તોડી નાખ્યા છે. હું કેવડિયા ક્યારે ચૂંટણી લડવા નથી જતો. મારા ઘરના બી કોઈ દિવસે કેવડિયા ચૂંટણી નથી લડવાના. પણ મારી બહેનો જ્યારે હવાર હવારમાં રડતી જઈને અમને ફોન કરે ત્યારે અમને દુઃખ થાય છે. અમને થાય છે કે અમારી બહેનોએ જમીન આપી, અમારા લોકોએ નર્મદામાં જમીન આપી, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જમીન આપી અને અમારા લોકો સાથે આટલી બધી હેરાનગતિ. એટલે અમે જઈએ છીએ, કેવડિયા પણ જઈએ, ડાંગમાં કોઈ સાથે અન્યાય થાય, દાહોદમાં કોઈ સાથે અન્યાય થાય, ભરૂચમાં જીઆઈડીસીમાં કંઈ થાય, સુરતમાં કંઈ થાય, તો લોકો અપેક્ષા આપણા પર રાખે છે અને અમે જઈએ છીએ, એમના ન્યાય માટે બોલીએ છીએ. અમારો કોઈ અંગત સ્વાર્થ એમાં રહેતો નથી. અમે લોકોને ન્યાય મળે એના માટે બોલીએ ત્યારે આ ભાજપના નેતાઓને ગમતું નથી, આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને ગમતું નથી, હર્ષભાઈ સંઘવીની પોલીસને ગમતું નથી અને અમારા પર ખોટા કેસ કરે છે. કરે છે ને? આપણા લોકોના પીવાના પાણી માટે બોલવું એ શું ગુનો છે?
ના.
આપણા બાળકોને શિષ્યવૃત્તિ બંધ કરી દીધી હતી. ઉચ્ચ અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને ખબર છે, 2 વર્ષથી સ્કોલરશીપ નહોતા આપતા. ANM, GNM, BSc, ASc, pharmacy, medical, civil, જેટલા લોકોના બાળકો ભણે છે એમને ખબર છે, 2-2, 3-3 લાખ શિષ્યવૃત્તિ રૂપિયા મળતા હતા, પણ આ લોકોએ બંધ કરી, કોઈ બોલવા તૈયાર નહીં. તો એમના શિષ્યવૃત્તિ માટે અમે બોલીએ, શું અમારો ગુનો છે? અહીંયા નર્મદામાં, કેવડિયામાં આપણી બહેનો સાથે અન્યાય થાય, અમે જઈએ, એમના માટે બોલીએ, શું અમારો ગુનો છે?
ના.
કેવડિયામાં બે છોકરાઓને બાંધી બાંધીને મારી નાખ્યા, માર મારી મારીને આખી રાત માર માર્યા. બહારના લોકો એને બિચારા મરી ગયા ત્યાં સુધી માર માર્યા. એમના પરિવારવાળા રડતા જઈને ફોન કરે અને એમના પરિવાર સાથે અમે ઊભા રહીને એનો ન્યાય માંગીએ, શું આપણો આ ગુનો છે?
ના.
ત્યારે આપણી કોઈ બેન દીકરીઓ સાથે અન્યાય થતો હોય, ત્યારે આપણા નર્મદાની વિસ્થાપિતોની વાત કરીએ કે કરજણના વિસ્થાપિતોની વાત કરીએ, ત્યારે આ લોકો અમને ખોટા કેસ કરીને જેલમાં નાખે છે. પણ તમે જોયું હશે, એક દિવસની, બે દિવસની સામાન્ય કેસમાં મને ખોટો કેસ કર્યો. પોલીસ તાત્કાલિક આવીને પકડી ગઈ, જીપમાં ધક્કા મુક્કી કરીને નાખી દીધો, રાજપીપળા જેલમાં રાખ્યો. રાજપીપળા જેલમાં મને મામલતદારની જગ્યાએ સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. ત્યાં મારા વકીલને પણ આવવા નહોતા દેતા. મને ત્યાં રાજપીપળા જેલમાં રાખવાની જગ્યાએ ડાયરેક્ટ વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખ્યો હતો. વડોદરાની સેન્ટ્રલ જેલમાં એક દિવસ નહીં, એક અઠવાડિયું નહીં, એક મહિનો નહીં, 80થી પણ વધારે દિવસ એક ધારાસભ્ય તરીકે કોઈ પણ વાંક ગુના વગર, બસ એમની સામે બોલું એટલે એમને ના ગમે એટલે જેલમાં નાખી દીધો. આગળ મારા ધર્મપત્ની, મારી બહેનો, એમના જમાઈઓ, મારા પીએ, બધાને જેલમાં 90-90 દિવસ સુધી રાજપીપળા અમને રાખ્યા હતા. કોઈ ગુનો નહીં, કોઈ વાંક નહીં. જંગલ જમીન ખેડે એના માટે કીધું અમે કે ભાઈ, જે લોકો જંગલ જમીન ખેડે છે એમને ખેડવા દો. આદિ અનાદિકાળથી અમારા લોકોએ જંગલ બનાવ્યું છે, બસ એમાં ગુનો કરી દેવાનો. અને આ જેલમાં તમે જોઈ લો, એકલી અંધારી કોટડીમાં રાખે, જેલનું જમવાનું જમવાનું, જેલની આસન પટ્ટામાં સુવાનું, કોઈની મુલાકાત નહીં, ઘરના મળવા આવે, કપડાં આપવા આવે, મળવા નહીં દે, વકીલ મળવા આવે, મળવા નહીં દે. પણ જેલમાં રહી રહીને બી અમે બધાએ જોયું, અમે ભલે વેદના વેઠી લીધી, અમારા પરિવારે ભલે દુઃખ વેઠી લીધું, અમારા આગેવાનો જેટલી વેદના હતી, જેટલું દુઃખ હતું, પીડા હતી, બધી વેઠી લીધું, પણ તમારા જેવા લોકોનો અમારા પર, અમારી સાથે સહકાર છે, એટલે તમારા લીધે એ લોકો સાથે અમે ક્યારે જવાના પણ નથી, જયેલા પણ નથી. એક વાર જેલ કરશે, બે વાર કરશે, પાંચ વાર કરશે કે 10 વાર કરશે, પણ અમે એ લોકોથી ડરવાના નથી, અમે એ લોકો સામે લડવાના છે. તમે હમણાં જોયું હશે, જેલમાંથી આવ્યો એ દિવસે મોવી બધા આગેવાનો મળવા આવ્યા હતા, એમને તો ખબર છે. તો જેલમાંથી આવ્યો, એક ધારાસભ્ય છું, ડેડિયાપાડાના લોકોએ મને 1 લાખથી પણ વધારે મત આપીને, 1 રૂપિયા વગર, એક દારૂની બાટલી વગર, એક બિયર વગર, કોઈ પણ જાતના નાસ્તા વગર મને 1 લાખ જેટલા મત આપ્યા, મને ધારાસભ્ય બનાવ્યો. ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે, ડેડિયાપાડાનું બોગજ મારું ગામ, ત્યાં મારું ઘર, મારો પરિવાર રહે છે. છતાં આ લોકો મને ડેડિયાપાડામાં જવા નથી દેતા. મને આજે પ્રવેશબંધી ફરમાવી દીધી છે. જે લોકોએ મને ધારાસભ્ય બનાવ્યો, એમના સુખમાં કે દુઃખમાં મારે નહીં જવાનું, એમનું કામ મારે નહીં કરવાનું. ત્યાં હું પ્રવેશ કરું એટલે ફરી મને વડોદરા જેલમાં નાખી દેવામાં આવે, મારા ગામમાં જવા દેવામાં નહીં આવે. ત્યારે આજે તમારા ગામમાં આવ્યો છું, તમારી સાથે છું, તમારા આશીર્વાદ મારી સાથે છે. ભલે એ લોકો મને ડેડિયાપાડા નથી જવા દેતા, ભલે એ લોકો મને આવનારા દિવસોમાં નર્મદામાં પણ નહીં રહેવા દે, આવનારા દિવસોમાં એમની સત્તા, એમની પોલીસ, બધું જ એમનું છે તો ગુજરાતમાં પણ નહીં રહેવા દે, પણ ચૈતર વસાવા તો બધા લોકોના દિલમાં રહે છે, ત્યાંથી ક્યારે નથી કાઢી શકવાના. ત્યારે આ પણ મારું ગામ જ છે. ક્યારેક પણ અમે મોવીમાં આવી જઈએ, ક્યારેક પણ અમે પલસીમાં આવી જઈએ, ક્યારેક પણ અમે ભીતાડામાં આવી જઈએ, આખું ગામ અમારું હગું છે. સાંજે આવી જઈશું કે બપોરે આવી જઈશું, અમારી બહેનો એક બે રોટલા શાક તો અમને ખવડાવીને મોકલશે. ત્યારે સાથીઓ, આ સરકારની તાનાશાહી તમે જોઈ લો. એક ધારાસભ્યને આટલી બધી હેરાનગતિ કરવાની, પરેશાન કરવાનો, તો સામાન્ય માણસની તો હું હાલત થાય? મારો આજે કોઈ સામાન્ય માણસ સાથે કોઈ બનાવ બની જાય છે, એક્સિડન્ટ થઈ જાય છે, કોઈ મારામારી કરી જાય છે, પોલીસ સ્ટેશને અરજી આપવા જવાતું નથી અમારા માણસને. તમને એકલાને પોલીસ સ્ટેશને જવાય? હિંમત છે તમારામાં એકલામાં? એકલાથી પોલીસ સ્ટેશને જવાય છે? નથી જવાતું. પોલીસનો ડર કેવો આ સરકારમાં? એક સામાન્ય બેનને અન્યાય થાય ને અરજી આપવા જવી હોય, એકલું ના જવાય. અમારા કોઈ વડીલે અરજી આપવા જવી હોય પોલીસ સ્ટેશને, કોઈની હિંમત નથી કે એકલું જવાય. ત્યાં બેઠેલા લોકોથી પોલીસ એટલી ડરે છે, પોલીસથી જનતા પોલીસથી એટલી ડરે છે કે એકલા માણસ પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે ડરે છે આ સરકારમાં. એને બે જણને હાથે લઈને જવું પડે, ગભરાય, હું એકલો જઈશ, ખોટો કેસ મારા પર કરશે, મારી સાથે ગાડાગાડી કરશે, મને બે દંડા મારશે. એવી આ તાનાશાહીની સરકારમાં પોલીસને એટલી બધી સત્તા છે. કોઈ માણસના ઘરે મહેમાન આવે, 500 રૂપિયા ગજામાં લઈને ચાલો રાજપીપળા શાકભાજી લેવા જામ એમ કરીને બાઇક લઈને ઘરેથી નીકળે, પેલા ગાડીના ટેકરે, માંડળના ટેકરે જાય એટલે તરત પોલીસ ઊભો રાખીને એના પર 500 રૂપિયા કાઢી લે છે. કાઢી લે છે કે નથી કાઢી લેતી? આ સરકારની નીતિ છે. એની સામે આ ચૈતર વસાવા અમારી ટીમ લડે છે. એની સામે લડવા વાળા લોકો અમે છે. ત્યારે આ પોલીસને ગમતું નથી. તમે જોયું હશે, એસપી કચેરીએ અમે ગયેલા ઉનાળામાં, એસપીને કીધું તમારા નાકા બધા બંધ કરો, તમારી લૂંટ નહીં ચાલવા દઈએ અમે, બંધ કરો. અને એ એસપી લોકોને ગમતું ન હતું અને ખોટા કેસોમાં અમને જેલમાં નાખ્યા છે. ત્યારે એ મનરેગાનું કૌભાંડ હોય, સસ્તા અનાજની દુકાનમાં મળતા અનાજના કૌભાંડ હોય, કે આપણા ગામમાં નલ સે જલના નામે નળો બેસાડીને પૈસા ખાઈ ગયા, એનું પાણી નહીં આવતું હોય એના કૌભાંડ હોય, આ વિસ્તારમાં રોડ રસ્તાને બધી જ જગ્યાના કૌભાંડો અમે ઉજાગર કરીએ ત્યારે અહીંના નેતાઓને પણ ગમતું નથી. અહીંના નેતાઓ અમારા પર આક્ષેપબાજી કરે, અંદર અંદર એ લોકોની લડાઈ થાય.
પણ એ નેતાઓ જે કરતા હોય તે, એ નેતાઓ જે કરતા હોય તે, પણ તમે લોકો, મારી માતાઓના મારા પર આશીર્વાદ છે, મારા વડીલોના મારી પર આશીર્વાદ છે. અમે બધા માથે કફન બાંધીને નીકળેલા છે. ગમે તે નેતાઓ ગમે તે કરતા હોય, એમની પોલીસ ગમે તે કરતી હોય, એમની સરકાર ગમે તે કરતી હોય, પણ અમે આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવીને જંપીશું, પરિવર્તન લાવીને જંપીશું. આજે ચૈતર વસાવાના નામે બધા લોકો ઉઠી બેઠા કે ચૈતર વસાવા આમ, ચૈતર વસાવા તેમ, ચૈતર વસાવા ફલાણું, ચૈતર વસાવા ઢીકણું. ચૈતર વસાવા કામ કરે એટલે એમને ગમતું નથી. રાતે ઊંઘતા હશે, ઊંઘમાં પણ ચૈતર વસાવા દેખાતા હશે. રાતે કદાચ જાગી જતા હશે ત્યારે પણ ચૈતર વસાવા દેખાતા હશે. ત્યારે સાથીઓ, આ બધું બધું એકલા માટે થયેલું છે, એકલા ચૈતર વસાવાથી નથી થયું. તમે બધા લોકો મારી સાથે જોડાવ છો એટલે આ લોકોને ડર છે, આ લોકોની સત્તા જવાની છે, એટલે આ લોકો રાતે પણ મારા નામની માળા જપીને બે ગ્લાસ પાણી પીને એમને ઊંઘવું પડે છે. બધા મારી પાછળ આદુ ખાઈને પડ્યા છે. ચૈતરભાઈ મોવી જાય છે, કોને મળે છે? ચૈતરભાઈ રાજપીપળામાં કોને મળે છે? બધું આ લોકો જોઈ છે. મારા મોબાઈલો જમા લઈ લીધેલા, હમણાં થોડા દિવસ પહેલા છોડાવીને લાવ્યો છું. ત્યારે આ લોકોની તાનાશાહીથી આ ચૈતરભાઈ વસાવા, એમની ટીમ ડરવાવાળી નથી. તમારા માટે લડવા માટે અમે તૈયાર છે, પણ બસ તમારો સહકાર અમને જોઈએ છે. આપશો ને બધા? તમારો સહકાર જોઈએ છે. આ ચૈતરભાઈ ક્યારે અહીંયા ઊભો રહેવા, લડવા માટે નથી આવવાનો. છતાં કોઈ પલસીના માણસને તકલીફ પડશે, કોઈ ભમરીના માણસને તકલીફ પડશે, મારા ખૂટા આંબાના માણસોને તકલીફ પડશે, મારા બિતાડાના માણસોને તકલીફ પડશે, રાતે 12 વાગે પણ મને યાદ કરજો. રાતે 12 વાગે પણ પોલીસ સ્ટેશને આવવું પડશે તો આવીને હું ઊભો રહીશ. અમે બીજા નેતાઓની જેમ ચૂંટાઈ ગયા પછી ફાંકા ફોજદારી કરવામાં નથી માનતા. અમે લોકોના કામમાં માનીએ છીએ. આજે ગુજરાતમાં 182 ધારાસભ્ય છે. તમે જોયું હશે, ગુજરાતમાં ક્યાંય 182 ધારાસભ્યને કોઈ ઓળખતું નથી. આજે આ તમારા ભાઈને, આજે આ તમારા ચૈતર વસાવાને આજે આખું ગુજરાત એટલા માટે ઓળખે છે કે ચૈતર વસાવા લોકો સાથે ઊભા રહીને લોકોનું કામ કરે છે, એટલે આજે ઓળખે છે. ત્યારે સાથીઓ, તમને બધાને ખબર છે, હું જેલમાં હતો ત્યારે આપણા સાંસદ કેવી કેવી ભાષામાં વાત કરતા હતા કે ચૈતર વસાવાને તો અમે જેલમાં નાખી દીધો, એનું બધું પૂરું થઈ ગયું, એમની પાર્ટીનું પૂરું થઈ ગયું. પણ આજે તમારા બધાના આશીર્વાદથી અમે છૂટીને આવ્યા છે. ત્યારે આ બિતાડામાંથી તો મારે કહેવું જ પડશે, કેમ કે બિતાડાના બે ચાર નાના મોટા નેતાઓએ પણ એમના માણસોને મોકલેલા હશે કે ભાઈ, ચૈતરભાઈ શું બોલે છે, વિડીયો બનાવી લાવજો. મોકલેલા હશે ને?
ત્યારે જે મનસુખભાઈએ મને કીધું હતું કે ચૈતરભાઈનું પૂરું કરી દીધું, અમે ચૈતરભાઈને જેલમાં મોકલી દીધા, ચૈતરભાઈ હવે છૂટવાના નથી, ત્યારે આજે ચૈતરભાઈ બિતાડા ગામમાં તમારે મત વિસ્તારમાં, તમારા વિસ્તારમાં છે. ત્યારે તમને હું એટલું ચોક્કસ કહીશ કે तुमको का लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं। જ્યારે ત્યારે ચૈતરભાઈ ચૈતરભાઈ કરીને ખોટા કેસ કરવામાં ટેવાયેલા લોકો હવે ગભરાઈ ગયેલા છે, કેમ કે આજે આખી જનતા એમનું જાણી ગઈ છે. એમણે જે રાજનીતિ શરૂઆત કરી હતી, એ જ ગામમાં આજે રસ્તા નથી, એ જ કરજણના વિસ્થાપિતોને આજે પીવાના પાણીને તકલીફ છે. આજે નર્મદાના વિસ્થાપિતોની હાલત શું છે? ત્યારે વધારે અમે વાતો કરવા માટે નથી આવ્યા, આજે અમે તમને મળવા માટે જ આવ્યા છે. અમારે ચૂંટણી આવશે, ઉમેદવારો નક્કી થશે, ત્યારે પણ અમે આવીશું, પણ આજે તમને મળવા માટે આવ્યા છે. તમારી સાથેનો અમારો ભાવ એક લાગણી છે, એક આપણો તમારા ગામડાઓ સાથેનો અમારો વ્યવહાર છે, એના માટે જ આવ્યા છે. અમે તમારી વચ્ચે જ છે. ડેડિયાપાડામાં તો હમણાં જવા દેતા નથી, અમે મોવીમાં પણ અઠવાડિયામાં 2-3 દિવસ મોવી પણ રોકાઈએ છીએ. કોઈ પણ ગામમાં કોઈનો પણ સુખ દુઃખનો પ્રસંગ હશે, કોઈનું લગ્ન હશે, કંઈ મયત થાય તો પણ અમને કહેજો. કોઈ પોલીસ સ્ટેશનનું કામ હશે, જંગલ ખાતાનું કામ હશે કે જીઈબીનું કામ હશે, ભલે આજે અમે અહીંયા નથી ચૂંટાયા, ડેડિયાપાડામાં ચૂંટાયેલા છે, પણ વહીવટ અમે જાણીએ છીએ. તમારા કોઈ પણ નાના મોટા કામ હશે અમને કહેજો, અમે તમારી સાથે છે. વધારે વાત હું નથી કરતો, સમય ઘણો થયો છે. તમે કોઈએ ખાધું નહીં ખાધું, કામના દિવસો પણ ચાલે છે. ત્યારે આજના કાર્યક્રમમાં ગામના તમામ આજુબાજુ ગામના પણ વડીલો મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત રહ્યા છો, ગામના માતા બહેનો ઉપસ્થિત રહ્યા છો, મારા યુવાનો ઉપસ્થિત રહ્યા છો, બહેનો અને ભૂલકાઓ સૌ ઉપસ્થિત રહ્યા છો. તમારો ખરેખર જેટલો આભાર માનવો જોઈએ એ ઓછો પડે, પણ તમારો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે નાના માણસ છે, આટલી મોટી સરકાર સામે લડીએ છીએ, ત્યારે એટલા માટે જ અમારી હિંમત વધે છે કે તમારો બધાનો અમને સહકાર મળે છે. નહીં તો આ એમની પોલીસ, એમનું તંત્ર અમને ક્યારનું પૂરું કરી દે, પણ તમારો સહકાર અમને મળતો રહેશે, એ અમારું કંઈ નથી બગાડી શકવાના. ત્યારે તમે બધા અમને સહકાર આપજો. આવનારા દિવસોમાં ચૂંટણીઓ જાહેર થવાની છે, ત્યારે આપણી તાલુકા અને જિલ્લા પંચાયતમાં તમારા બધાની સહમતિથી આપણે એક એક ઉમેદવાર નક્કી કરીશું અને એ ઉમેદવારને પણ તમે બધા સહકાર આપજો અને અમને મજબૂત બનાવજો. એ જ અપેક્ષાઓ સાથે આજે આયોજન કરનારા જગદીશભાઈ, અમરતભાઈ, મહેન્દ્રભાઈ, તમામ લોકોનો, દેવરાજભાઈથી માંડીને બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અહીંયા બેઠેલા વડીલો, આ વિસ્તારના વડીલોને અમે વર્ષોથી રાજનીતિમાં છે ત્યારે જ વાત કરું છું એવું નથી, આ ગામના વડીલો અમારા ત્યાં પણ સુખે દુઃખે આવે છે. ત્યારે આ વડીલોને એટલો વ્યવહાર છે કે આ વડીલો એકવાર નક્કી કરે છે એની અસર આજુબાજુ બધા જ વિસ્તારોમાં પડે છે. પડે છે કે નથી પડતી? તો આજે વડીલોએ મને સમર્થન કરવાનો જે વિચાર કર્યો, મારા યુવાનોએ અમને સમર્થન કરવાનો જે વિચાર કર્યો, અમને સહકાર આપવાનો જે તમે વિચાર કર્યો, અમારી પાર્ટીમાં જોડાવા માટે જે તમે વિચાર કર્યો, તો તારે તમને બધા જ વડીલોને, બધા જ યુવાનોને પાર્ટીમાં અમે સહરતાથી તમારું સ્વાગત કરીએ છીએ. તમારું સન્માન જળવાય અને આવનારા દિવસોમાં આપણે બધા સાથે મળીને આપણા વિસ્તારના લોકોના કામ કરીએ, એ જ વાત સાથે બધાનો આભાર માનીને વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર માન્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ કે.